ભરૂચ એલસીબીએ મુલત ટોલ પ્લાઝા પાસેથી ભરૂચના કુખ્યાત બુટલેગરે મંગાવેલા વિદેશી દારૂ ભરેલ કાર મળી કુલ 7.32 લાખના મુદ્દામાલ સાથે કબજે કરી એક ઇસમને ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબીનો સ્ટાફ પેટ્રોલિંગમાં અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે હ્યુન્ડાઈ i20 કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરી સુરત તરફથી મુલત ટોલ પ્લાઝા થઈ ભરૂચ આવનાર છે. જેવી બાતમીના આધારે પોલીસે મુલત ટોલ પ્લાઝા ખાતે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી કાર આવતા પોલીસે તેને અટકાવી તેમાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની 527 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 1 લાખનો દારૂ અને ફોન તેમજ કાર મળી કુલ 7.32 લાખના મુદ્દામાલ સાથે ભરૂચના કસક વિસ્તારના મયુરી ફળિયામાં રહેતા આરિફ અહેમદ ચૌહાણને ઝડપી પાડ્યો હતો, જેની વિદેશી દારૂ અંગે પૂછપરછ કરતા આ દારૂનો જથ્થો રોટરી ક્લબ પાછળ મારવાડી ટેકરામાં રહેતા કુખ્યાત બુટલેગર હનીફ ઉર્ફે અન્નુ ઇમરાન શાહ દિવાન, નવાબ ઉર્ફે નબ્બુ ઇમરાન શાહ દિવાન તેમજ તેઓની માતા મહેરુ નિશા દિવાનને મંગાવેલ હોવા સાથે આ જથ્થો ઓલપાડના દિવ્યેશ હરેશ કાલરિયાએ કોસંબા નજીકના એક ખેતરમાં ભરી આપ્યો હતો. બુટલેગર નવાબ દિવાન સ્કોર્પિયો ગાડી લઈ તેની સાથે પાયલોટિંગ કરતા આવ્યા હોવા સાથે તેને મુલત ટોલનાકા તરફથી ભરૂચ આવવાનું જણાવ્યું હતું. પોલીસે સગા ભાઈ એવા કુખ્યાત બુટલેગરો સહિત તેઓની માતા તેમજ ઓલપાડના દિવ્યેશ કાલરિયાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.